Good morning, praise the Lord. સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. જે પ્રભુ પ્રભુ છે, જે ઈશ્વર ઈશ્વર છે, જે ખરા અર્થમાં ઈશ્વર છે, જેમની કોઈ શરૂઆત નથી અને જેમનો કોઈ અંત નથી, જેઓ આલ્ફા અને ઓમેગા છે, એવા પ્રભુની સ્તુતિ થાઓ. હાલેલુયા. નવા માસમાં આગળ વધી રહ્યા છે અને God had said, God has said, I will never leave you. उसने स्वयं कहा, मैं तुझे कभी न छोड़ूंगा. કેમ કે તેમણે કહ્યું, હું તને કદી મૂકી દઈશ નહીં, હું તને કદી મૂકી દઈશ નહીં. Hallelujah, praise the lord. પ્રભુનું પવિત્ર વચન, તેમની પ્રોમિસ આપણી સાથે છે. આજના દિવસમાં આગળ વધીએ, પ્રભુને પસંદ પડતા કામો સુધીને આગળ વધીએ. હાલેલુયા. જો આજે સવારમાં તમે તમારા બિછાના પરથી જમીન પર પગ મૂક્યો છે, તો તમે આનંદ કરો, તમે પ્રભુની સ્તુતિ કરો, તમે પ્રભુની આરાધના કરો. Hallelujah, praise the lord. તમે પ્રભુમાં આનંદ કરો, કેમ કે જે ઈશ્વર છે, જે પ્રભુ છે, તેમની દયા અને કૃપાથી, તેમની કરુણાથી આપણે આજે સવારમાં ફરીને એકવાર તેમની સન્મુખ, તેમની હજુરમાં, તેમનું પવિત્ર રૂડું નામ લેવાને માટે તમે અને હું નમ્યા છે, આવ્યા છે અને આ તક આપણને સાંપડી છે. તેઓના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. Hallelujah, praise the lord. કોઈ ખેદ મિશ્રિત નથી.
પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. હાલેલુયા. જો આજે સવારમાં પ્રભુના નામથી આગળ વધવાની શરૂઆત કરી છે, તો આનંદ, આનંદ અને આનંદ કરીએ. જુઓ, જગત પ્રમાણે આનંદ કરવા પ્રયત્ન કરશો તો આત્મિક જીવન સાથે તાલમેલ નહીં થાય, મેળ નહીં પડે. સોરી, માફ કરજો. કેમ કે જગતના લોકો જગતના પ્રમાણે હસે છે, દુખી થાય છે, નિરાશ થાય છે, રડે છે. પહેલાના જમાનામાં રેડિયો વાગતો હતો અને એક ગાયક આજે તો છે નહીં પૃથ્વી પર, જેમનું જીવન પૂરું થઈ ગયું છે. એના ગીતો આવતા તો જોડે બેસીને રડતા. એ બધું જગતનું યાદ કરીને, જગતનું સાંભળીને તેઓ રડતા. જગત પ્રમાણે કોઈક આનંદી બાબત જોઈને તેઓ આનંદ કરતા. પણ વાલા મિત્રો, આ બધું જગીક કે જેનાથી આપણા આત્મિક જીવનને કોઈ પણ પોષણ મળતું નથી, બલકે હું કહીશ કે આપણા આત્મિક શરીરને, આપણા આત્માને એ બધી બાબતો નુકસાન કરે છે. અને તમે અને હું આપણે એવી બાબતોથી દૂર રહીએ. હાલેલુયા. તમે અને હું એવી બાબતોથી દૂર રહીએ. જગત પ્રમાણે આનંદ થવાનું પડતું મૂકીએ, જગત પ્રમાણેના લાભો મેળવવાને માટે પડતું મૂકીએ, જગત પ્રમાણેનું માન મેળવવાને માટે પડતું મૂકીએ વાલા મિત્રો. કેમ કે એ બધી બાબતો આપણા આત્મિક જીવનને કોઈ પણ રીતે આશીર્વાદિત કરી શકતી નથી. Hallelujah, praise the lord. જગતની બાબતો આપણને કોઈ પણ રીતે આશીર્વાદિત કરી શકતી નથી. જગત પ્રમાણે વિચારીને પછી શા માટે આપણે દુખી થઈએ? એક જગતના ભાઈ જેમની પાસે જગતનું ઘણું બધું છે, પણ એમનું તેઓ કશું લઈ જવાના નથી.
થોડી વાર હસે છે, થોડી વાર આનંદ રહે છે, ફરી પાછા દુખી થઈ જાય છે. પણ તમે અને હું પ્રભુમાં સદા આનંદ કરીએ છીએ. પાઉલ કહે છે તેમના પત્રમાં, હું તમને કહું છું પ્રભુમાં આનંદ કરો, સદા આનંદ કરો. ફરીથી કહું છું કે તમે આનંદ કરો. Hallelujah, praise the lord. અને જો પ્રભુના બાળકો છે, પ્રભુના લોકો છે, તો તમે અને હું આ જગતમાંથી નીકળી આવીએ, અલગ થઈ. આપણને પ્રભુએ અલગ કરેલા છે, માટે અલગ થઈએ અને પ્રભુની ઈચ્છા પ્રમાણે જીવન જીવીએ, તેમની દોરવણી માગીએ, તેમનું સામર્થ્ય માગીએ, તેમનું બળ માંગીએ. વાલા મિત્રો, ભલે આ જગતમાં જે બાબતોનો બહુ ચલણ છે, ઘણીવાર એ બાબતોને મોટી મોટી સેવાઓનું નામ પણ આપવામાં આવે છે, પણ જેનું હાસિલ કશું નથી. ઘણી બધી વાર સમયની બરબાદી પણ હોય છે અને એવી સેવાઓ કર્યા કરતા પ્રભુને પસંદ પડતી સેવાને આપણે અપનાવી લઈએ એ વધારે સારું છે. રખેને આપણો કિંમતી સમય હાથમાંથી ચાલ્યો જાય. પ્રભુને પસંદ પડતું કરીએ. હાલેલુયા. જગતની વ્યવસ્થાઓમાં આપણી જાતોને આપણે ખર્ચીને ખલાસ ના કરીએ. સામર્થ્ય વગરની બાબતો, પ્રભુ દ્વારા આશીર્વાદ, પ્રભુ દ્વારા જેનાથી આશીર્વાદિત થવાતું નથી એવી બાબતો, દેવને પસંદ નથી, અમંગળ છે એવી બાબતોને આપણે આપણા જીવનોમાંથી પડતી મૂકીએ. Hallelujah, praise the Lord. ખરેખર વાલા મિત્રો, જગતમાં રહીએ છીએ, જગતમાં જ જીવન પૂરું થાય છે, તો પણ આપણે જગતની બાબતોથી આપણે જગત પ્રમાણે બદલાવાનું નથી. આપણે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે, તેમના ધોરણ પ્રમાણે તમારે અને મારે બદલાવાનું છે. હાલેલુયા. જો બદલાઈશું નહીં અને જગત પ્રમાણે આનંદ પ્રમોદ કરતા રહીશું તો એક દિવસ જીવન પૂરું થઈ જશે. ત્યારે ખ્યાલ આવશે કે મારે જે કામો કરવા જોઈએ એ તો હજી બાકી છે, પણ હવે સમય પૂરો થયો છે.
હું જે લઈને ઉપર પ્રભુની પાસે જઈ રહ્યો છે, જઈ રહ્યો છું, એનો કશો હાસિલ નથી. બાઇબલ એક જગ્યા પર આપણને લખેલો વંચાવે છે, લખવામાં આવેલું છે પવિત્ર શાસ્ત્રમાં, ત્યાં રડવું અને દાંત પીસવું થશે. આવો પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા, પ્રભુની સ્તુતિ કરતા કરતા, પ્રભુની આરાધના કરતા કરતા, હા પ્રભુ, અમે તમારી આગળ નમી જઈએ છીએ. આગળના સમયમાં અમારી સંભાળ લો, અમારી કાળજી લો, અમારી જરૂરિયાતો પૂરી પાડો, અમને તંદુરસ્ત કરો, અમારા હૃદયની ઈચ્છાઓને તમે પૂરી કરો. જોઈતી અરજો ગરજો તમારી કૃપાથી પૂર્ણ થાય પ્રભુ, એવું તમે થવા દો. હા પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, અંત ભાગમાં પ્રભુ અમે બધા જીવી રહ્યા છે, ત્યારે પ્રભુ અમારી જાતોને અમે આત્મિક રીતે વધારે બળવાન કરીએ, મજબૂત કરીએ પ્રભુ. જે બદલાવ અને બદલાણ અમારામાં જરૂરી છે, એ બદલાવ અને બદલાણ અમારામાં થાય એવું થવા દો. અમારી સમજ શક્તિ પ્રભુ હવે એ પ્રકારની થાય કે જેમાં અમે આત્મિક બાબતોને સમજી શકીએ. અમે નાના બાળકો જેવું હવે ન વિચારીએ, પણ પ્રભુ અમે વધારે મજબૂત બનીએ, સ્ટ્રોંગ બનીએ. ઘણી બધી રીતે અમે પ્રભુ તમારામાં વૃદ્ધિ પામીએ, ફળ આપનારા બનીએ પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ.
પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ આજે સવારમાં પ્રભુ, જે વાલાઓ તમને મળવા માટે આવ્યા છે પ્રભુ, દરેક પર તમારો પવિત્ર હાથ રાખો. દરેકને તમારો નવો અને તાજો સ્પર્શ આપો. તમારા સામર્થ્યથી ભરી દો, શુદ્ધ કરો, ક્ષમા કરો, પાપોની માફી આપો પ્રભુ. અને પ્રભુ, આગળના જે આશીર્વાદો તમે રાખી મૂક્યા છે પ્રભુ, એ આશીર્વાદો અમારા જીવનોમાં અમે પ્રાપ્ત કરીએ એવું થવા દો પ્રભુ. અમે જેવા વિશ્વાસથી પ્રાર્થના કરી રહ્યા છે, તમારા પર ભરોસો કરી રહ્યા છે, એમ પૃથ્વી પરના પટ પરના તમામ લોકો પ્રભુ તમારી આગળ નમી જાય, તમારો જય જયકાર કરે પ્રભુ, તમારી સ્તુતિ કરે, તમારી આરાધના કરે. હા પ્રભુ ના પ્રભુ અને રાજાઓના રાજા, તેઓ જય જયકાર કરે પ્રભુ, તમારો સ્વીકાર કરે, તમને દેવના દીકરા તરીકે કબૂલ કરે એવું થવા દો અમારી જેમ પ્રભુ. અને પ્રભુ, અમારી સેવાઓ દ્વારા, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવા દ્વારા પ્રભુ, બુધવાર શુક્રવારની સંગતો દ્વારા, ઓડિયો વિડીયો દ્વારા પ્રભુ, તમે તેમના હૃદયની સાથે વાત કરો અને તેમનું બદલાણ થાય પ્રભુ એવું થવા દો. નાશમાં જતા આત્મા બચી જાય, વ્યભિચારમાં વ્યસનોમાંથી બહાર આવે પ્રભુ. હા પ્રભુ, તેમના ઘરોના તમામ લડાઈ ઝઘડા પ્રભુ શાંત થઈ જાય, ફેર કોર્ટ કેસ દૂર થાય પ્રભુ, ખોટા તુમ્મતો ખાલી થાય પ્રભુ. અને જે કઈ બીમારી તેમના શરીરોમાં રાજ કરતી હોય, જેના લીધે દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે, એ સઘળી પ્રકારની બીમારીઓ તેમના શરીરોમાંથી નીકળીને પ્રભુ સમુદ્રના ઊંડાણમાં પડે, તેઓ સાજા ભલા તંદુરસ્ત થાય એવું તમે થવા દો પ્રભુ. હા પ્રભુ, બાળક ધનનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માર્ગો તેમના ખુલ્લા કરો, આઈએલટીએસને બેન્ડ આપો, વિઝા આપો પ્રભુ. ભણવાના માટે, નોકરી કરવાના માટે, કુટુંબ પરિવાર સાથે વિદેશમાં રહેવાના માટેના સગળા રસ્તા ખુલ્લા કરો. અને પ્રભુ, ખાસ પ્રભુ, તમે પ્રભુ જેમને લોનની જરૂર છે લોન આપો, જેમને મકાનની જરૂર છે મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ, એ પ્રમાણે તેમના માટે થવા દો. લોન સાથે જેમને નાણાંની અગત્યતા છે, નાણાં પણ પ્રભુ તમે એમને પૂરા પાડો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિધરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો પ્રભુ. મન બુદ્ધિ લોકો, માનસિક રોગીઓને, વિકલાંગોની પણ તમે સાથે રહો પ્રભુ. જે બાબતો તમારી આગળ ત્રણ બાબતો રજૂ કરી છે પ્રભુ, એના રસ્તા ખુલ્લા કરો પ્રભુ. અમે વિશ્વાસ કરીએ છીએ બહુ જલ્દીથી પ્રભુ, અમે થોડા સમયમાં એ ત્રણ ત્રણ બાબતોને પ્રભુ અમારી મિનિસ્ટ્રીમાં અમે જોવાના છે અને એના દ્વારા તમારો મહિમા થવાનો છે પ્રભુ, એવું તમે થવા દેજો. સાંભળનારને આશીર્વાદ આપજો. હમણાં સુધીમાં થયેલી ભૂલો, પાપ, ગુનાને માફ કરજો. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. તમારી પવિત્ર હાજરી દરેકની સાથે રાખજો. તેમને નોકરી, ધંધા, રોજગારને તમે આશીર્વાદ આપજો. જેમની પાસે કોઈ નોકરી નથી તેમને નોકરી આપજો પ્રભુ. જેમના આવકના સાધનો છે પ્રભુ, એમના આવકના સાધનોને પ્રભુ તમે સ્પર્શ કરજો અને પુષ્કળ આશીર્વાદિત કરજો અને તે આવકનું કારણ બની જાય એવું થવા દેજો. આગળના સમયમાં અમારી સાથે રહો અને સાંજે આભાર માનતી લેવા માગતા પ્રભુ ઈસુ માટલું સાંભળો. દેવ આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.